આજરોજ અમીરગઢ દાંતા હડાદ તાલુકાના દેશના મૂળમાલિક એવા આદિવાસીના જાતિ પ્રમાણપત્ર બાબતે વિસંગતા અને નવા પ્રમાણપત્ર કાઢવાને જે સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કર્યા પછી પણ નોકરી ન મળતા જેવા જાતિના પ્રમાણપત્ર બાબતે આજરોજ ગાંધીનગર સચિવાલય સ્થિત માનનીય નરેશભાઈ પટેલ, કેબિનેટ મંત્રી પીસી બરંડા, રાજ્યકક્ષાના મંત્રી સાથે મુલાકાત કરી જાતિ પ્રમાણપત્રોનો નિકાલ કરવા આવેદનપત્ર આપી રજૂઆત કરી. આજરોજ અમીરગઢ દાંતા હડાદ તાલુકાના દેશના મૂળ માલિક એવા આદિવાસીના જાતિ પ્રમાણપત્ર બાબતે વિસંગતા અને નવા પ્રમાણપત્ર કાઢવા અને જે સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કર્યા પછી પણ નોકરી ન મળતા જેવા જાતિના પ્રમાણપત્રો બાબતે આજરોજ ગાંધીનગર સચિવાલય સ્થિત માનનીય નરેશભાઈ પટેલ, કેબિનેટ મંત્રી પીસી બરંડા, રાજ્યકક્ષાના મંત્રી સાથે મુલાકાત કરી જાતિ પ્રમાણપત્રોનો નિકાલ કરવા આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. રિપોર્ટર નિલેશ ગમાર.
આજે બનાસકાંઠા જિલ્લાના દાંતા, અમીરગઢ હોય કે હડાદ હોય કે જેમ તો ભલે પોશીના હોય, બહુ જ લાંબા ટાઈમથી રજૂઆતો ચાલતી હતી. મામલતદાર કચેરી, પ્રાંત ઓફિસ, કલેક્ટર ઓફિસ, એ વિસ્તારમાં લગભગ 2 વર્ષથી રજૂઆતો ચાલતે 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 ને આજે અમે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના આદિવાસીઓમાં ધાનેરા હોય, થરાદ હોય, પાલનપુર, બધા જ આદિવાસી સમાજ ભેગા થઈને અમે એક જ મુદ્દો લઈને ચાલ્યા હતા કે ભાઈ, આપણા આદિવાસીઓને દાખલાઓ બાબતમાં બહુ જ હેરાનગતિ થઈ રહી છે. આપે આપણા આદિજાતિ મંત્રી સુધી જઈએ અને આદિવાસી મંત્રીશ્રીને રજૂઆત કરીએ. એટલા માટે અમે આખા જ ઉત્તર ગુજરાતના બે ત્રણ જિલ્લા, સાબરકાંઠા અને બનાસકાંઠા અને પાટણના પણ આદિવાસીઓ ભેગા થઈને આજે મંત્રી સુધી આવ્યા. મંત્રી સુધીના અમે રજૂઆત એકદમ ઝીણવટ પૂરતી કરી છે અને એના સામે આટલા દિવસોથી હેરાનગતિ થતે થતે પણ અમને આજે મંત્રી, બંને મંત્રી, કેબિનેટ મંત્રી હોય અને રાજ્ય કક્ષાના મંત્રી, બંને મંત્રી હાજર હતા. એમને અમે વિનંતી કરી છે કે આપણા આદિવાસીઓ દાખલા બાબતમાં ખૂબ જ મુશ્કેલી પડી છે, તો આપ ઝીણવટપૂર્વક ચર્ચા કરો, તપાસ કરો અને આ કાયમી માટે નિકાલ થાય એવી રજૂઆત કરવામાં આવી. એમને પણ સાચી વાત કહી છે કે અમે વહેલામાં વહેલી તકે જેટલા આદિવાસીઓને સાચા આદિવાસી રહી ના જાય અને ખોટા ઘૂસી ના જાય, એને અમે બધી જ નિર્ણય અમે ઊંડાણપૂર્વક તપાસ કરીને વહેલામાં વહેલા તકે આપ અહીંયા આવ્યા છો એટલે વહેલી તકે આદિવાસીઓ દાખલા મળે એવી મંત્રીઓ, બંને મંત્રીઓ અમને અત્યારે આશ્વાસન આપ્યું છે. એના અમે હજુ પણ અમે અપેક્ષા મંત્રીશ્રીઓને સરકાર જોડે રાખીએ છીએ કે પડતી મુશ્કેલીઓના લીધે આદિવાસીઓને વહેલામાં વહેલી તકે નિર્ણય લઈને નિર્ણય અને દાખલાઓ મળે એવી બંને મંત્રીઓ જોડે અમે આશા રાખીએ છીએ અને સરકાર જોડે પણ આશા રાખીએ છીએ.
બધે ફેરે.
Thank you.